હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજ છે રજા ને આજ ખેતરમાં આવી ગયા છે આટો મારવા માટે. તો ખેતરમાં આવી ગયા છે ખેતરમાં આટો મારવા. અત્યારમાં રીંગણા ઉતારવાનું શરૂ છે. જો મળે રીંગણા ઉતારે છે. તો અત્યારમાં ખેતરમાં વાતાવરણ છે એક નંબર. બાજરી થઈ ગઈ છે આપણી મસ્તીની. ચાલો તો એ ખેતરમાં આટો મારતા મારતા મળી પાસે રીંગણી થઈ ગઈ છે પૂરી. તો આ ખેંચી નાખી છે એટલી, આ એટલી છે હજી. આમ પાછી કોળવા મળી છે રીંગણી. જો આ બધી કોળવા મળી. મળી કે રીંગણા ઉતારે છે.
રીંગણા ઉતારી. જય માતાજી, જય મોગલમાં. રીંગણા ઉતારી. રીંગણાનો વરસાદ.
રીંગણા ઉતારે છે અત્યારે. હે, કેટલા ઉતાર્યા?
બે ડોલ ઉતાર્યા.
બે ડોલ ઉતારી નાખ્યા.
હા, બીજા રીંગણા ઘરે વૈયા ગયા.
બીજા રીંગણા નહીં ગયા, ઘેર મૂકી આવ્યા. એક તો અત્યારમાં રીંગણા ઉતારે છે બધા. હા, હું 2-3 દી એક વાર થોડા ઘણા ઉતરે ખબર,
હા, હવે ઓછા પડી ગયા.
ઓછા પડી ગયા ને. તો હાલો ઉતારો મળીએ આપણે. તમે લીધો ઘણા ખરા રીંગણા ઉતારી લીધા છે ને આપણે તો આ રીંગણાનું શાક, આખા રીંગણાનું શાક કરવાનું છે. તો આપણે એટલે આખા ઉતારી લીધા તો મસ્તીના. કેમ આખા રીંગણાનું શાક બનાવવાનું છે? મળી તો પણ ઉતારે છે રીંગણાથી. આપણે તો આખા રીંગણા કરવાના છે, શાક કરવાનું છે. તે આખા રીંગણા ઉતારી લીધા છે તો મસ્તીના નાના નાના લઈ લીધા છે. એ તો પડી ગયું ના. આપણે અહીંયા કપડાને કવા છે તો જોરદાર. અહીંયા ખેતીમાં તો એવું જ હોય, કાયમ હારા લુગડા પહેરવાનો હોય, પણ આજ જો અહીંયા તો કેવો પહેરેલા છે, સંપલાય તૂટી ગયેલા છે. આમાં આખા રીંગણાનું શાક થાય. હા, વાગી ગયો આમાં તો કેવો લાલ ચમકી પડી ગઈ કાંટામાં.
લાલ કાઢવી પડશે.
હે,
એ લાલ કાઢવી પડશે.
લાલ તો કાંઈ નથી, પણ આમ જરીક હાથમાં વાગી દે કાંટા. જરૂર હા દેખાતું જ નહીં રીંગણા પણ. હાલ્યો હા છે ને, આ પૂરી રીંગણી પૂરી થઈ ગઈ. જો કેવી થઈ ગઈ, શું મસ્તી નો આ રીંગણી. જો આમ રીંગણી લાગે ને આમ થઈ ગયા ફૂલડા જેવું. અને હવે ખેંચી નાખો ને આ પાછી કોળી ગઈ છે ને, હવે ફૂલ ગદરા જેવું થઈ ગયું. જો
હવે નકામું.
ફૂલ જેવું થઈ ગયું, ફૂલ રીંગણીની હાલત ફૂલડા જેવી થઈ ગઈ. છે રીંગણા મસ્તી નો જો જરૂર કેવું મસ્ત છે રીંગણું. રીંગણા તો છે.
હાલે ફૂલડું દો જોર.
મારે એવું ફૂલડું શું કરવા?
આમ તું જો, તું ફૂલડું છે.
હવે રીંગણી રે ઓલી કેવી રીંગણી કેવડી જલ રીંગણી લેવાય કે ફૂલડું ફૂલડું છે.
ફૂલ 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 તું જો તો ખરી, પકડ તો ખરી.
હા, આ ફૂલડા કહેવાય.
હા, શું છે એ તો ખરી. ગોટો હે ગુલાબ ગુલાબ.
ગુલાબનો ગોટો ને આ રીંગણી છે ને આમ પૂરી થઈ ગયેલી છે.
વર્તી તો જી મેં કીધું ફૂલડા એવું લાગશે.
ફૂલ જોઈએ જ ને હોય એમ કોઈ જે.
તમે તો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ, કમ્પ્લેટ જવાનું છે. અને હા, અને બાપાને વાડીએ ને તો રીંગણા ઉતારી લીધા છે કમ્પ્લેટ. રીંગણા એટલા ઉતરી ગયા છે, એટલે મરચાં ઉતરી ગયા છે. રીંગણા બદલો કાઢી નાખ્યો એટલો ને એટલા રીંગણા હે લઈ જવાના. રીંગણા હારા વેસો તો આવશે ને?
હા,
હા, તો આ બધા તાર થઈ ગયા છે ને. હાલો થઈ ગયો હવે.
આ કોણ
એ લઈ લે, હાલો.
આ જલ્દી કોઈ જે તો હારા રહે, નકર નહીં.
હાલી પોગી જાવ. હાલો, શું વાર લાગે?
આ થેલીમાં નાખી દે. અમારે કોઈ કેટલા બધા રીંગણા નાખ્યા હતા લઈ ગયા.
જવાનું ખાઈ નહીં ખબર. તો ફેમિલી જો આવી જશે સસરાને વાડીએ. તો અહીંયા ટ્રેક્ટર બેક્ટર પડ્યું છે કમ્પ્લેટ ને અમે આવ્યા છીએ. જો અહીંયા જાય છે એ પણ બધા લહણ ખેંચે છે. તો હાલો જઈને હવે આમ બકાલું સોંપાઈ ગયું છે. આ ગાજરનો કેરો નીકળી ગયો છે આખો તેર લગીન. આ દૂધી. હવે આપણે લહણ ખેવા સ્પેશિયલ આવેલા છીએ. જો આપણો આ લહણનો કેરો છે, મારા હાહુ ને બધા હાળો ને બધા ખેંચે છે ને સ્પેશિયલ લહણ. આપણે ટમેટા ફેમિલી કેટલા આવેલા છે ને જો આ છે અજમા. બોલે તો પણ એ ગોતે. હાલો જઈ થોડા રાખજે ડોડામાં ડોડામાં થોડા રાખ. તાર ફૂઈની પણ એ જરા ના લાવવાનું છે. હા, થોડા રાખ. ખાય ખાવો. થોડા રાખજે ડોડામાં ડોડામાં. ગોળી
તાંજળિયાની કહેવાય.
તાંદળીની ભાજી તોડી. અમારે તાંદળીની ભાજી તોડતી હતી તો તોડી.
ડોડામાંની
તારો ભાઈ ગયા આપણે હવે.
આ તાંજળિયો કહેવાય એમ કહેવાય.
જો ક્યાં હે ભાજી?
અહીં તો
હા, એટલે હા ઇધરી હા ઇધરી હા ઇધરી હા ઇધરી અહીંયા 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 પડખે આવે તો ખબર પડે ને.
તોડ લઈ.
લ્યો બસ, હાલો લઈ લ્યો. હાલો ભાજી થઈ ગઈ. હા, થઈ ગઈ. હાલો શાક થઈ જાય ભાજી. હાલો ભાજીને તો દઈ દીધી હતી. થઈ જાય. હાલો રેડી થઈ ગઈ ભાજી થઈ ગઈ.
કેટલા બથોડા ભીરા એને. આ
હાલો રીંગણા નથી. હાલો એમ લીધો હારણ કેટલી વીએ વસીને આ લસણ લેતા આવ્યો તો લસણ એટલું લાવેલા હે. બીજું શું લાવ્યા?
શીણા.
છીણા. જો આ છીણા લીધા દેના લેતા આવ્યો તો એક નંબર છીણા ને આ લસણ લાવેલા છે એટલું. જો બીજું શું લાવ્યા?
બીજું તો
ગાજર ઓલામાં છે, ગોલમાં.
જીરું. ચાલો, ગાજર લાવેલા છે. થઈ છે બપોર ને જો આપણે ચા બની ગઈ, ચા બની ગઈ તો ચા પી લઈએ. બનાવી દીધી આને પ્રણે પ્રણે ચા. હા, મારી માડી પણ સરખું કરે છે લસણ બધું ને આપણે પી લઈએ ચા.
આપણે ભાઈ
આપણે ઘેર નિહાળે ઘેર બી આવ્યા છીએ ને હવે જઈએ ઘેરે કે ઘેરે શું થાય જોઈએ. જે છે લસણની પૂળીઓ નાની નાની, તો લસણના પૂળીઓ તૈયાર થઈ જશે ને અહીંયા છે શીણા, અહીંયા છે ડુંગળી, ડુંગળી છે ને પૂળા કરી દીધા આના લસણના.
તો અમે તો હુઈ ગયા હતા, ઊભા થઈ ગયા છીએ ને અમારો પ્રકુભાઈ બ્લોગ ઉતારતા છે લગીન જો એ આવી ગયા છે નિહાળેલી હર્ષિતાબેન ને બે. ને હવે જવાનું છે ગામમાં. અમારે ગામમાં જવાનું છે ને?
ચપ્પલ લેવા જવાનું.
હે?
ચંપલ લેવા, ચપ્પલ લેવા.
ક્યાં સંપલ લેવા?
ઓલા બે.
તમે બે સંપલ લેવાના હે? તો જવાનું છે સંપલ લેવા ગામમાં ને તો હાલો ભાઈ કે ને અમારે જવાનું છે મોવા અત્યારમાં ને આવડાને જવાનું છે ગામમાં મૂકવા સંપલા ને એવું લેવા. તો હાલો ભાઈ, ફાઇનલી તો મિત્રો આપણે મોવા પહોંચી ગયા છીએ. હોટલમાં જમવા માટે આવ્યા છે, ગુજરાતી જમવા માટે સ્પેશિયલ આવ્યા છીએ. કારખાનાથી સ્પેશિયલ જમવા માટે આવ્યા છે. અમારા પટેલ છે, આ બે મારા પટેલ, આ દોસ્તાર છે આપણા અશ્વિનભાઈ. ને આવી કંઈક હોટલ છે ને સ્પેશિયલ ગુજરાતી હોટલ છે ને એસી વાળી હોટલ છે. ને જો થાળીઓ આવી ગયું છે ડીશું ને આ સલાડ બધા આવી ગયા, પાપડ આવી ગયા, છાશ આવી ગયું. સ્પેશિયલ ગુજરાતી જમવા માટે જ આવ્યા છે. સીધું ને સાદું ને સસ્તું છે. જુઓ ભીંડીનું શાક આવી ગયું, સેવલીનું શાક છે, ઓળો છે, પાપડ, છાશ એવું બધું આવી ગયું છે. ને તો આવડે મારા પટેલ લઈ લઈને શરૂઆત કરી દીધી. જો જમવાની જો તો હાલો મસ્ત મજાને આપણે જમી લઈએ ને પછી પાછા મળીએ. તો મસ્ત મજાની જમીન આપણે નીકળીએ છીએ હોટલની બહાર. જો આવી રીતે બગીચા છે, ઉતરીએ છીએ ને બધા વાગી ગયા છે 9-10 એટલે જઈ નીકળીએ છીએ અહીંથી. જઈ સીધા નીચે અને થોડી ઘણી મોવામાં ખરીદી કરવાની છે, ખરીદી કરીને તો પાછા નીકળીએ પાછા ઘર બાજુ. આવી ગયો છું, ચાલો હળી. ગુડ મોર્નિંગ મિત્રો, તો બીજા દિવસની સવાર પડી ગયેલી છે ને સાંજે ગયેલા હતા આપણે જમવા માટે. મોવા એક રેસ્ટોરન્ટમાં ગયેલા હતા. રેસ્ટોરન્ટનું નામ તો નહીં દઈએ કારણ કે આપણે કોઈની એડ કરતા નથી, એટલે રેસ્ટોરન્ટ નામ નથી. જમવાનું ગુજરાતી હતું ને બધા ભાઈબંધો કહેતા હતા એટલે ગયેલા હતા ને સાંજે જમીન વી આવ્યા હતા, બહુ મોડા આવ્યા હતા, પછી બ્લોક ઉતાર્યો નહોતો. તો અત્યારે પાછો બ્લોગ ઉતારી છે ને હવે આ બ્લોકને આપણે પૂરો કરવાનો છે કારણ કે બ્લોક થઈ જાય બહુ લાંબો. તો હવે આ બ્લોકને પૂરો કરીશું. આશા છે કે તમને એમનો બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.